બહુ માણાના હેવાયો હતો. ટ્રેનમાં ચડાવી દીધો તોય પાછો આવ્યો.
લઈ લઈએ.
જો આપણે થઈ ગયો છે વરસાદ ચાલુ. પ્રખ્યાત દાળ ઢોકળી બનાવવાના છીએ.
ઠીકો ઠીક પાણી ઉકળી જાય અને ધુસકી મંડે પડવા જા હામી દેખાય એવી, બસ ઢોકળા નાખી દેવાના.
દાળ ઢોકળી એક નંબર બની ગઈ છે. હાલો બધા દાળ ઢોકળી ખાવા. હેલો મિત્રો, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગની માલિકા. કેમ છો બધા? એવું કે બધા મજામાં જશે ને ભાઈ? મોજમાં જઈને આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, હમણાં તો કે દિવસના લોક 2 દિવસની આપણે ફરવા ગયા હતા એ જ આવે છે. તો હજી એક આપણે વ્લોગ મૂકી દીધો છે, ફટાફટ જઈને બધા જોઈ આવજો. તો હમણાં કે દીને આપણે બનાવ્યા નથી વ્લોગ, પડ્યા હતા તે આગળના. તો અત્યારે આપણે જોનીને છૂટો કર્યો છે અને હમણાં આપણે એક નવું મ્યાવ આવ્યો છે મીંદડો. તે હમણાં તો એ નાનો હતો તો એનો એ રીહે, હમણાં તો ઘણો મોટો થઈ ગયો છે. નાનો હતો એ તમને બતાવ્યો જાય છે, બચું એક છે અટાણે, બાકી બધા વયા ગયા હાડાવરા. તો જોનીને બેન ઓમ તો પડતા રહે પણ બેહવામાં કંઈ વાંધો આવતો નથી અટાણે. જો અહીંયા હે ને એ જોમાં વયો ગયો છે આગળ. રામ રામ સીતારામ.
રામ રામ સીતારામ.
શું હાલે?
મોજ.
કેમ જોનીની મીંદડાની દોસ્તી?
હા, બહુ સારી હો.
તમને ઓલો આમ આપણી પાસે ઓલો ટાઈગર મીંદડો હતો એ કેવો હતો?
હા, ધોરા પટ્ટેવાળો ને
હા,
એ અસલ હતો. બહુ માણાના હેવાયો હતો. ટ્રેનમાં ચડાવી દીધો તોય પાછો આવ્યો.
જો મિત્રો, અમારી પાસે હે ને મારા દાદા તો એ જીવતા હતા ત્યારે એ મીંદડો અમારી પાસે હતો અને ઘણા વર્ષોથી અહીંયા જ રહેતો. એ મારા મોટા બાપુજીની વાડીએ ને અમારી વાડીએ ને બસ એ અમારે બે ઘીરે જ રહેતો હોય, બીજે ક્યાંય જતોય નહીં. તે મારા દાદા તે એ આવતા તો એના ભેગો જ હતો. પછી મારા મોટા બાપુજી એક હતા એના ભેગો જ હતો. એ બે ભેગો જ વધારે પડતો હતો. એટલે મારા દાદા એ ઓફ થઈ ગયા અને જે મોટા બાપુજી ભેગો હતો એ અત્યારે ઓફ થઈ ગયા, પણ એ બેયનો વધારે પડતો એવાયો હતો નહીં, અમારે બે વાડીએ જ વધારે રહેતો. તો એ મીંદડાને તે માણા ભેગું જ રહેવાનું, હુવાનું બધું એના ભેગું જ. તે બાએ એમ કીધું કે ટ્રેનમાં ચડાવી દીધો તોય પાછો આવી ગયો હતો. મિત્રો, અટાણે આપણે આવી ગયા છીએ ખેતરમાં, કારણ કે મમ્મી મકાઈ વાટવા આવી છે. આપણે એક વાર તો વાટીને ભેહુંને બધું નાખી દીધું છે. કાંઈ હાટું પાછું આ સ્ટોક કરી લઈએ. તો અટાણે આવ્યા છીએ અને મગફળીમાં આપણે પાણી પી ગયું છે, દવાઈ છટાઈ ગઈ છે. તો મમ્મીને ભારી ચડાવવાની છે, ચડાવી દઈએ. એક તો આપણે વાટીને નાખી દીધી હતી ભેહુંને, તો કાલ હાટું પાછું સવાર હાટું પાછું બપોર પછી તો વાટવાની થાય, એટલે મમ્મી વાટે છે ને એને ચડાવવાની છે.
લઈ લઈએ.
તો મિત્રો, ભારી લઈને આપણે પાછા જઈએ છીએ. તો કાલ સુધીની તો સવાર સુધીની ઉપાધિ નથી, બપોર પછી પાછી આપણી ડ્યુટી લાગશે વાટવાની બધી પાવાની હમણાં. ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને. તો અત્યારે વરસાદ થઈ ગયો જોરદાર ચાલુ. કાલ આપણે જુનાગઢ ગયા હતા કપડાં લેવા, ત્યારે પણ વરસાદ બહુ જોરદાર પડ્યો હતો. કાલ આપણે અહીંયા હતો પણ સાંજ થઈ ગઈ એટલે કંઈ બ્લોગ શૂટ કર્યો નતો કાલનો. તો આજે બીજો દિવસ થઈ ગયો છે, વ્લોગ શૂટ કરીએ છીએ. તો કપડાં લેવા ગયા હતા, તો અત્યારે વરસાદ થઈ ગયો જોરદાર ચાલુ. બતાવું તમને, બે કેટલા દિવસથી આપણે રાહ જોતા હતા, ફાઇનલી બે દીથી આવી ગયો. કાલનું મંડાણ કરી દીધું હતું વરસાદે ને અત્યારે જોરદાર ચાલુ થઈ ગયો. હવે સવારમાં નથી આવતો, બપોર પછી 3 થાય વરસાદ ચાલુ થઈ જાય છે. અત્યારે આવે છે, બતાવું તમને. તમારે ક્યાં ક્યાં ગામમાં વરસાદ ચાલુ હોય કોમેન્ટ કરીને જણાવી દેજો, અને તમે લોક ક્યાં ક્યાં ગામથી જોવો કહી દેજો જરી. જો આપણે થઈ ગયો છે વરસાદ ચાલુ. કેમેરામાં કઈ એટલું બધું દેખાતું નહીં હોય, પણ થોડું થોડું દેખાય એટલે ખબર પડી જ જાય કેવો પડે છે અટાણે. તો મિત્રો આજે જોરદાર વરસાદ આવે છે બે દીથી, તો આજે આપણે ઘરે શું બનાવવાનું ખબર છે તમને? આપણે અમારા ગામની પ્રખ્યાત દાળ ઢોકળી બનાવવાના છીએ. તો દાળ ઢોકળીમાં શું શું કેવી રીતે બનાવી, કેમ બનાવી, શું શું એમાં નાખવાનું હોય, તો આગળ તમને પ્રોસેસ બધી કહીએ. તો દાળ ઢોકળી બને છે, બતાવું તમને. અને જે જે લોકોએ દાળ ઢોકળી ખાધી હોય કોમેન્ટ કરો, જેને જેને ખાવી હોય એ કોમેન્ટ કરી નાખો. તો હવે દાળ ઢોકળી આપણે બનાવવાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. હું હું બધું એડ કરવાનું હોય આગળ કહીએ તમને.
તો પેલા તો ઘઉંનો લોટ નાખવાનો, પછી ચણાનો લોટ, જેટલો ઘઉંનો હોય એટલો સામો ચણાનો નાખવાનો, પછી બેયને મિશ્રણ કરી દેવાનું. પછી ખાંડનું અને લીંબુનું પાણી ઓગાળી નાખવાનું. પછી મરચાં, લસણ અને આદુ ત્રણની પેસ્ટ કરી ખાંડી અને પછી આમાં નાખી દેવાનું. પછી હળદર ઉમેરી દેવાની, જે પ્રમાણે લોટ હોય એ પ્રમાણે નાખવાનું. પછી ધાણા જીરું, પછી વઘારની હિંગ, પછી ચટણી, પછી લીંબુ અને ખાંડ પલાળ્યા એમાં લસણવાળી ચટણી, મરચાં, આદુ અને એ આમાં નાખી અને ડોઈ નાખવાની. પછી મસાલો નાખ્યો હોય એને આમ ભેળવી નાખવાનું. પછી એમાં તેલ નાખવાનું 2 પાવડા, જે પ્રમાણે લોટ હોય એ પ્રમાણે નાખવાનું. પછી લસણવાળી ચટણી ને ખાંડનું પાણી, લીંબુ એ ઉમેર્યું હોય એ નાખી દેવાનું. પછી લોટને કવણતું જવાનું, ભેળવતું જવાનું, પાણી નાખી જવાનું. આ લોટ થોડો કઠણ હોય, પોસો નહીં રાખવાનો, કઠણ જ રાખવાનો. તેનાથી ઢોકળા ઝડપથી સડે છે. લસણવાળી ચટણી બધો મસાલો નાખવાથી દાળ ઢોકળી મસ્ત બને છે અને ચટણીથી ચટેકાદાર થાય છે. લસણવાળી ચટણીનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. હું મારા લુસાડાની પ્રખ્યાત દાળ ઢોકળી, હાલો બધાય ખાવા. વરસાદની ઋતુમાં બહુ મજા આવે. દાળ ઢોકળી તો દાળ ઢોકળી જ કહેવાય. આનાથી કાંઈ વસમી ન લાગે, ગમે તેટલી ખાવ કે ગમે એમ ખાવ તો વહમી તો લાગે જ નહીં, તો આસન પણ તરત થઈ જાય. દાળ ઢોકળી બનાવવામાં વાર બહુ લાગે પણ ખાવાની બહુ મજા આવે. એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય એટલે બધા લોકોને ભાવે, ગઈઢાથી માંડી તે નાના છોકરાઓ સુધી.
મિત્રો, દાળ ઢોકળી ખાવાની સાચી મજા તો ચોમાસામાં અને શિયાળામાં જ આવે. ને ચોમાસામાં તો વરસાદ ઉપર વરસતો હોય ને તે દાળ ઢોકળી બનાવી જલસા પડી જાય. અને આનાથી તમને ગમે એવી શરદી કે ગમે એવું થયું હોય ને, ખાલી દાળ ઢોકળી ખાઈ એટલે ગમે એવી શરદી હોય મટી જાય. તો મિત્રો, આપણે લોટ બંધાઈને કમ્પ્લીટ થઈ ગયો. 20 મિનિટ એમનો પડ્યો રહેવા દેવાનો છે. પછી લોટ બંધાઈ જાય પછી ઢોકળા પાડવાના છે આપણે. તો હવે એ કામ આપણે વાપરવાનું છે, તો એ કરી નાખીએ. અને અમારા એક મહેમાન જોઈએ ઉગી ગયા છે ખાવા અટાણમાં. તો મિત્રો, કટિંગ કરવાનું આપણે છે રોટલાનું. એટલે રોટલો હાવ આછો એટલે આછો રાખવાનો, એટલે ચડવાની કઈ ઉપાધિ રહે નહીં. અને ઢોકળાનું આપણે જે કટિંગ કરીએ એ હાવ ઝીણું રાખવાનું છે કટિંગ. બહુ મોટા મોટા ઢોકળા કરી નાખો તો સડશે નહીં, કાચા રહી જાય. એટલા માટે આપણે ઝીણું કટિંગ કરવાનું છે. જોઈ લો મિત્રો, એટલી સાઈઝના મીડિયમ કરવાના છે, જોઈ લેજો.
ઠીકો ઠીક પાણી ઉકળી જાય અને ધુસકી મંડે પડવા જા હામી દેખાય એવી, બસ ઢોકળા નાખી દેવાના.
છૂટા પાડી અને નાખી દેવાના. પછી એને પકવી લેવાના. પાકતા થોડીક વાર લાગે. પછી એની અંદર બધો મસાલો નાખવાનો.
આની અંદર નાખ્યા છે ટમેટા, મરચાં, આદુ અને ડુંગળી હજી મોરાઈ છે. 2-3 મરચાં નાખવાના, 2 ટમેટા, 50 ગ્રામ આદુ નાખ્યું, ડુંગળી, 2 ચમચી હળદર, 3 ચમચી ચટણી નાખી છે, હિંગ નાખવાની છે 1 ચમચી, આખું જીરું નાખી દેવાનું 2 ચમચી, ગોળના ઇમલી એમાં પલાળ્યા છે એ છેલ્લે નાખવાના છે. ગરમ મસાલો થોડોક વઘારમાં નાખવાનો, થોડોક આમાં નાખવાનો. હિંગ, મીઠો લીમડો નાખી દેવાનો છે આની અંદર, પછી સડવા દેવાનો. તજ લવિંગ બાદિયા, મરચાં, જીરું, રાઈ, લસણ, ગરમ મસાલો, ચટણી, મીઠો લીમડો,
પછી ઉપર મીઠો લીમડો નાખી દેવાનો, ચટણી પછી ઉપર મીઠો લીમડો.
વઘાણી છેલ્લે નાખ.
મીઠો લીમડો તમને વાડીમાં ગમે ત્યાં જડી જાય. પછી મિત્રો વઘારણી નાખી દેવાની. પછી વઘાર મારી દેવાનો હવે.
ધાણા ભાજીની અંદર ધાણા જીરું નાખી દેવાનું, એડ કરીને પછી પાછું આપણે વઘારમાં મિક્સ કરી દેવાનું છે. આપણે વઘાર મારી એમાં નાખી દેવાનું ઉપર, પછી હલાવી નાખવાનું. મિત્રો, દાળ ઢોકળી બનીને આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. ટેસ્ટ માણી આવે કેવી બની છે. દાળ ઢોકળી મિત્રો એક નંબર બની છે. કેવી લાગી? દાળ ઢોકળી એક નંબર બની ગઈ છે. હાલો બધા દાળ ઢોકળી ખાવા. અને કેની કેની દાળ ઢોકળી ખાધી કોમેન્ટ કરીને જણાવી દેજો. કેને કેને હજી ખાવાની બાકી છે, બનાવી નાખશું આપણે, તો કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, દાળ ઢોકળી આપણે ખવાઈ ગઈ છે. દાળ ઢોકળી તીખી એટલી હતી, કારણ કે પપ્પા તીખી જ એટલી કરતી, કારણ કે એને બધાને પ્રોગ્રામ કરવાનો એટલે તીખી એટલી હતી. અને દાળ ઢોકળી ખાવાની એક નંબર મિત્રો મજા આવી ગઈ છે. ત્રણ થાળી જેટલી આપણે ખાધી છે, આપણે તો બીજા જેટલી ખાઈ ન શકીએ. વધારે દાળ ઢોકળી ખાવામાં હોય તો ભાભલા 9 9 10 10 થાળી ઢોકળી ખાઈએ, એટલી તો આપણે ખાઈ ન શકીએ. ભાભલા કરતાં અમુક બીજા હોય વડીલો એ એટલી ખાય, પણ આપણે એના જેટલી કોઈ ખાઈ ન શકીએ. ભાભા વધારે ખાઈ શકે બધાય કરતાં. દાળ ઢોકળી 8 8 10 10 થાળીઓ ખાઈ જાય. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને.